નમસ્કાર મિત્રો, હું છું Shreyash Dabar. આ વિડીયોમાં આપણે વાત કરીશું મોંઘવારી ભથ્થામાં 4%નો વધારો કરતો પરિપત્ર થયો છે 29/2/2024ના રોજ. એની અંદર પહેલાં જે આપણને 42% મોંઘવારી ભથ્થું મળતું હતું કર્મચારીઓને, તો એની જગ્યાએ હવે 4% વધારો કરી અને 46% મોંઘવારી ભથ્થું લાગુ પાડવામાં આવ્યું છે. તો એ ક્યારથી લાગુ પડશે અને એના માટે આપણને ક્યારે, કેટલા તબક્કામાં એ કઈ જે રકમ છે, એનું જે arierse છે એ મળવાપાત્ર થશે, તે પણ આપણે આ વિડીયોમાં વાત કરીએ છીએ. હવે આપણે સ્ક્રીન પર તમે જોઈ શકો છો કે ચૂકવવા પાત્રની તારીખ છે 1/7/2023થી અને મોંઘવારી ભથ્થાનો દર મૂળ પગારના 46%. મૂળ પગાર એટલે કે આપણું જે બેઝિક છે અને એની સાથે એના 46% અહીં આગળ એડ કરવાની વાત કરવામાં આવી છે. હવે આપણે જોઈએ કે કયા કયા તબક્કામાં કયા માસના પગાર બિલની અંદર એ હપ્તો આપણને, એટલે કે કર્મચારીઓને મળવાપાત્ર થવાનો છે. પ્રથમ હપ્તો જુલાઈ 23થી સપ્ટેમ્બર 23, માર્ચ માસના પગાર સાથે પેડ ઇન એપ્રિલની અંદર આવશે. બીજો હપ્તો ઓક્ટોબર 23થી ડિસેમ્બર 23ના જે છે 4% તે એપ્રિલ માસના પગાર સાથે પેડ ઇન મે આવશે. અને ત્રીજો હપ્તો જે છે જાન્યુઆરી 24થી ફેબ્રુઆરી 24નો મે માસના પગાર બિલ પેડ ઇન જૂન સાથે આપવામાં આવશે. આ રીતે મોંઘવારી ભથ્થું જે દર જાન્યુઆરી અને જુલાઈ માસની અંદર વધારો થતો હોય છે તે અહીં આગળ આપણને આ રીતે ત્રણ તબક્કામાં ચૂકવવામાં આવવાનું છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ. Thank you very much.